હવે આ જે કમ્યુનિટી છે એકદમ નવી છે, બ્રાન્ડ ન્યૂ છે. આ બધા ઘરો છે તમને દેખાઈ રહ્યા છે, બધા બ્રાન્ડ ન્યૂ ઘરો છે. મારી પાછળ એકચ્યુઅલીમાં એ વચ્ચે હતો મારી પાસે ત્રણથી ચાર કલાકનો ટાઈમ. એમાં મારી પાસે બે ઓપ્શન હતા. એક ઓપ્શન હતો એક હોટલમાં જઈને આરામ કરવાનો અને બીજો ઓપ્શન હતો મારી પાછળ એક સુંદર મંદિર છે ન્યૂ જર્સીમાં આવેલું. તો અહીંયા હું મિરરમાં શૂટિંગ કરી રહ્યો છું. ઓપ્શનનો જે એરિયા છે તે રૂમ છે આ, તમે જોઈ શકો છો મારી પાછળ. જાગ્યા ત્યારથી ભાગ્યાના એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત કરું છું મિત્રો. અત્યારે હું આવેલો છું કનેટિકટમાં. સવારે ખૂબ જ વહેલો ઉઠી ગયો હતો, લગભગ અઢી વાગે રાતના ઉઠી ગયો હતો. અને આ ઉઠવાનું કારણ એ હતું કે હું જઈ રહ્યો છું બોસ્ટનથી ન્યૂ જર્સી. શા માટે જઈ રહ્યો છું ન્યૂ જર્સી તમને હું આગળ જણાવીશ આ જ વિડીયોમાં. અને મારું ઉઠવાનું કારણ એ હતું સવારે અઢી વાગે, કારણ કે મારે વહેલું નીકળી જવું હતું. અને વહેલું નીકળવાનું કારણ એ હતું કે મારી પાછળ જે તમે જે ટ્રાફિક જોઈ રહ્યા છો તે ટ્રાફિકને બીટ કરવો હતો. પણ મેં બે કલાક જેટલો બીટ કરી દીધો, પણ અત્યારે કનેટિકટમાં આવીને અહીંયા હું ટ્રાફિકમાં ફસાયો છું. એટલે ટ્રાફિકમાં ફસાયો એટલે મેં સૌથી પહેલાં તો અહીંયા પાછળ ગેસ સ્ટેશન છે ત્યાં આગળ મેં ગેસ પુરાવી લીધો છે અને અહીંયા આગળ પાછળ ડંકિન ડોનટ્સ છે ત્યાં આગળથી મેં કોફી બાય કરી લીધી છે. અને હવે આ ટ્રાફિકને બીટ કરીને હું જઈશ ન્યૂ જર્સી, તો જોડાયેલા રહેજો. તો ફાઇનલી કનેટિકટથી ન્યૂ જર્સી આવવાનો ટ્રાફિક બીટ કરીને હું આવી ગયો છું ન્યૂ જર્સીમાં. હવે મારા કપડાં પરથી તમને કદાચ અંદાજો આવી ગયો હશે કે હું અહીંયા આગળ શા માટે આવેલો છું. હું અહીંયા આગળ એકચ્યુઅલીમાં આવેલો છું એક વેડિંગ અટેન્ડ કરવા માટે. આ જે જગ્યા છે ખૂબ જ બ્યુટીફુલ જગ્યા છે. એક ક્લબ છે, કન્ટ્રી ક્લબ છે, આનું નામ છે એજવુડ કન્ટ્રી ક્લબ. મારી પાછળ જે મેઇન બિલ્ડિંગ છે ત્યાં આગળ વેડિંગ થઈ રહ્યા છે અને આ બાજુનો એરિયા છે ત્યાં આગળ કેટલાક ટાઉન હાઉસીસ છે, ખૂબ જ બ્યુટીફુલ ટાઉન હાઉસીસ છે. અને જે કન્ટ્રી ક્લબ છે ત્યાં આગળ પાછળ સ્વિમિંગ પુલ છે અને પાછળ ટેનિસ કોર્ટ છે. ત્યાં મારાથી જો જવાશે તો હું તમને લોકોને એ જગ્યા બતાડીશ. સૌથી પહેલાં તો આ જે બ્યુટીફુલ ટાઉન હાઉસીસ છે તેને આપણે લોકો જોઈ લઈએ. હવે આ જે કમ્યુનિટી છે એકદમ નવી છે, બ્રાન્ડ ન્યૂ છે. આ બધા ઘરો છે તમને દેખાઈ રહ્યા છે, બધા બ્રાન્ડ ન્યૂ ઘરો છે. મારી પાછળ એકચ્યુઅલીમાં બીજા એક બે ઘર બની રહ્યા છે ત્યાં આગળ. હવે અહીંયા લાવવાનો પર્પઝ મારો એ હતો કે તમે જુઓ અહીંયા કમ્યુનિટીમાં સોસાયટી જેવા ઘરો છે અને અહીંયા એ લોકોએ વોકવે બનાવેલો છે, એટલે કોઈને ચાલીને જવું હોય તો ત્યાં ચાલીને જઈ શકે છે. અને દરેક ઘરની બહાર થોડું થોડું ગાર્ડન, ગ્રાસ ને બધું આપેલું છે. મોટાભાગના કેસીસમાં આ બધા જે ઘરો હોય છે ત્યાં આગળ એચઓએ લાગતું હોય છે. એચઓએ એટલે તમારે મંથલી ફી આપવાની હોય છે અને કોન્ટ્રાક્ટ આપેલો હોય મેન્ટેનન્સ કંપનીને, અને એ મેન્ટેનન્સ કંપની આવીને તમારું ગ્રાસ કાપી જાય, ટ્રીમિંગ કરી જાય બધા ટ્રીઝ કે કશું ઉગાડેલું હોય તેને, અથવા તો સ્નો પડે ત્યારે સ્નો રિમૂવ પણ અહીંયાથી કરી જતા હોય છે.
ઘણા લોકોને આ પ્રકારની સોસાયટીમાં રહેવાનું ગમતું હોય છે, કારણ કે ક્લોઝ છે એટલે કોઈ બહારના વ્યક્તિઓની અવર જવર નથી હોતી આમાં. પણ ઘણા લોકો આવી સોસાયટીમાં રહેવાનું પ્રિફર નથી કરતા હોતા. એનું કારણ મેઇનલી એચઓએ છે. જે મેં તમને વાત કરી એચઓએ, એની ફી દર વર્ષે કદાચ વધ્યા પણ કરે, ડિપેન્ડિંગ ઓન the management. એટલે તમે સપોઝ મહિનાના પાંચસો છસો ડોલર આપતા હો આ બધું મેન્ટેન કરવાના સોસાયટીને, તો તે વધીને તમારા સાતસો, આઠસો, હજાર સુધી પણ જઈ શકે છે. એટલે ઘણા લોકોને એ નથી ગમતું હોતું. અને પ્લસ જે તમે જે પૈસા આપો છો એચઓએના, એ પૈસા તમારા ગયા જ સમજી લેવાનું, એમાં ટેક્સમાં ડિડક્શન કદાચ નથી મળતું હોતું.
તપાસ કરતાં મને ખબર પડી કે જે એજવુડ ક્લબ છે તેની મેમ્બરશીપ ઇન્ક્લુડેડ નથી, તમે જો અહીંયા ઘર બાય કરો તો.
મારી પાછળ તમને દેખાય છે બહુ બધી ગોલ્ફની કાર્ટ્સ મૂકેલી છે, એટલે અહીંયા આગળ ગોલ્ફ ક્લબ પણ હોવો જોઈએ. હું થોડોક ચાલીને જોઉં છું કે અહીંયા આગળ કોઈ ગોલ્ફનું મેદાન દેખાય છે કે નહીં. I believe ત્યાં પાછળ છે. Let's go and check it out.
આ ક્લબના કેટલાક સ્ટાફ મેમ્બર્સ મને મળી ગયા, તો મેં તપાસ કરી તો જાણવા મળ્યું કે આ ક્લબની મેમ્બરશીપ ફી થ્રી હંડ્રેડ ડોલરથી five hundred dollar per month સુધીની હોઈ શકે છે.
તો મારો અંદાજો સાચો પડ્યો. ખૂબ જ મોટું અહીંયા આગળ ગોલ્ફનું મેદાન છે, ઘણા બધા ફિલ્ડ આવેલા છે અને ત્યાં આગળ અત્યારે ઓલરેડી લોકો રમી પણ રહ્યા છે ગોલ્ફ. આ જે કન્ટ્રી ક્લબ છે, મેં તમને કીધું તે ઇન્ડિયાની અંદર અમદાવાદમાં મેં સાંભળ્યું છે કર્ણાવતી ક્લબમાં જે કોન્સેપ્ટ હોય છે, તમે મેમ્બરશીપ આપીને મેમ્બર બની શકો છો અને પછી અહીંયા આવીને તમે સ્વિમિંગ યુઝ કરી શકો છો અથવા તો તમે જે કોર્ટ છે તેનો યુઝ કરી શકો છો, તે પ્રકારનું હોય છે. અને જ્યારે દિવસો ખાલી રહેતા હશે ત્યારે આ લોકો ઇવેન્ટ માટે ભાડે પણ આપતા હોય છે. અંદરથી જે આ વેડિંગનું જે લોકેશન છે, અંદર જઈને તમને લોકોને બતાડું. અત્યારે વેડિંગ બીજા રૂમમાં ચાલી રહ્યા છે, પણ I think this is similar size room. ખૂબ જ મોટો રૂમ છે. તો અહીંયા પાછળ જ તમને દેખાય છે સ્વિમિંગ પુલ છે અહીંયા મારી પાછળ.
તો આ બાજુ મારી પાછળ છે તે ટેનિસના કોર્ટ છે, ઘણા બધા કોર્ટ છે. પેલી બાજુ પણ મેં ઘણા બધા કોર્ટ જોયા. પાછળ બી છે પિકલ બોલનું કોર્ટ, આ બાજુ એક પિકલ બોલનું કોર્ટ છે. આજનો દિવસ મારા માટે ખૂબ જ બિઝી રહેવાનો છે, કારણ કે સાડા ચાર કલાક ડ્રાઈવ કરીને અહીંયા વેડિંગમાં આવ્યો છું અને રાત્રે પાછું જવાનું છે, કારણ કે આવતીકાલે પાછી સવારે મારે એક બીજી ઇવેન્ટ અટેન્ડ કરવાની છે, એટલે ખૂબ જ બિઝી દિવસ છે. તો મિત્રો, લગ્નમાં બ્રેક પડેલો છે, વચ્ચે હતો મારી પાસે ત્રણથી ચાર કલાકનો ટાઈમ. એમાં મારી પાસે બે ઓપ્શન હતા. એક ઓપ્શન હતો એક હોટલમાં જઈને આરામ કરવાનો અને બીજો ઓપ્શન હતો મારી પાછળ એક સુંદર મંદિર છે ન્યૂ જર્સીમાં આવેલું, BAPS સ્વામિનારાયણ મંદિર, એડિસન, ન્યૂ જર્સી, ત્યાં આગળ આવવાનો. તો આઈ એમ સો એક્સાઇટેડ કે મેં સેકન્ડ ઓપ્શન સિલેક્ટ કર્યું. તો ચાલો કરીએ સ્વામિનારાયણ ભગવાનના દર્શન. ચાલો જઈએ મંદિરની અંદર.
ઓગણીસો છન્નુંની અંદર પ્રમુખ સ્વામી મહારાજના વરદ હસ્તે આ મંદિરનું સ્થાપન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બીએપીએસ સંસ્થામાં સત્સંગનો વિકાસ ખૂબ જ વધ્યો હતો અને તેના પરિણામ સ્વરૂપે આ નવા કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન બે હજાર ઓગણીસની અંદર કરવામાં આવ્યું હતું. મંદિર અને હવેલીનો ટોટલ એરિયા લગભગ દોઢ લાખ સ્ક્વેર ફીટ જેટલો છે.
તો આ મંદિરમાં હું પણ પહેલી વખત જ જઈ રહ્યો છું.
તો ચાલો મારી સાથે મંદિરની અંદર અને આપણે સાથે કરીએ ભગવાનના દર્શન.
તો BAPS Shri Swaminarayan મંદિર અહીંયા એડિસનમાં ખૂબ જ સુંદર મંદિર હતું. મને તો અંદર જઈને પરમ શાંતિનો અનુભવ થયો. હવે હું ફટાફટ જઈ રહ્યો છું મારી હોટલ પર. I hope કે મને ટ્રાફિક ના લાગે. મારે તૈયાર થઈને જવાનું છે રિસેપ્શનમાં.
ઓલરાઈટ મિત્રો, તો મેં ફટાફટ કપડાં ચેન્જ કરી લીધા છે અને હોટલના રૂમ પર આવી ગયો હતો અને હવે હું ભાગી રહ્યો છું રિસેપ્શનમાં. Ground floor please. તો આ જે પ્રોપર્ટી છે તે મેરિયટની પ્રોપર્ટી છે, કોર્ટયાર્ડ. અહીંયાથી લગભગ પંદર મિનિટનો ડ્રાઈવ છે. રિસેપ્શન શરૂ થવાનું છે સાંજના છ વાગે અને અત્યારે વાગ્યા છે છ. તો આ છે એનો મેઇન રિસેપ્શન એરિયા. અહીંયા આગળ લોબી છે, પણ અત્યારે મારી પાસે ટાઈમ નથી તમને આ હોટલ બતાવવાનો. ભાગાભાગી ચાલી રહી છે અત્યારે. કોઈકે ખરેખર સાચું કીધું છે, જાગ્યા ત્યારથી ભાગ્યા. ઓલરાઈટ મિત્રો, તો રિસેપ્શન ચાલુ થઈ ગયું છે. રિસેપ્શનમાં આવી ગયા છે. અહીંયા ક્વાઇટ રૂમ મને મળ્યો છે, તો મેં કીધું તમારી જોડે થોડીક વાત કરી લઉં. રિસેપ્શન પૂરું થાય એટલે નીકળવાનો પ્રોગ્રામ છે. હોપફુલી ન્યૂ જર્સીથી બોસ્ટન જતાં ટ્રાફિક ના લાગવો જોઈએ, અનલેસ કે ત્યાં એક્સિડન્ટ હોય તો. પણ હું તમને અપડેટ કરીશ. આ વીડિયો હું બોસ્ટન જઈને પૂરો કરીશ, તમને લોકોને જણાવીશ કે મને કેટલો ટાઈમ લાગ્યો. સવારે જ્યારે નીકળેલા તમને મેં કીધું તેમ સાડા ત્રણ કલાક બતાવતું હતું અહીંયા પહોંચવા માટે બોસ્ટનથી ન્યૂ જર્સી. પણ ન્યૂ જર્સીથી બોસ્ટન કેટલો ટાઈમ લાગશે તે તમને હું બોસ્ટન પહોંચીને જણાવીશ. તો અહીંયા હું મિરરમાં શૂટિંગ કરી રહ્યો છું. રિસેપ્શનનો જે એરિયા છે તે રૂમ છે આ, તમે જોઈ શકો છો મારી પાછળ. તો અહીંયા ટિપિકલી શું થતું હોય કે આ જે નંબર આપેલો છે આ ટેબલનો નંબર છે, તો બહાર તમે એન્ટર થાઓ તો ત્યાં આગળ તમારું નામ વાંચી લેવાનું અને પછી તમારો જે ટેબલ નંબર હોય ત્યાં આગળ જ્યારે ડિનર સર્વ કરવામાં આવશે તો અહીંયા આગળ ડિનર સર્વ કરવામાં આવશે, ત્યાં બેસી જવાનું. અને અહીંયા પાછળ જે દેખાય છે તમને આ મેઇન ફ્લોર છે, અહીંયા આગળ બધા લોકો ડાન્સ કરશે, પરફોર્મન્સીસ કરશે. અહીંયા જે કંઈ પણ પરફોર્મન્સીસ થશે તે હું તમને લોકોને નહીં બતાવી શકું, કારણ કે મેં જેમની વેડિંગ છે તેમની પરમિશન નથી લીધી, એટલે અહીંયા વેડિંગનું ઇવેન્ટ જે ચાલુ ઇવેન્ટ હશે એ તમને લોકોને નહીં બતાવી શકું.
ઓલરાઈટ, આજનો દિવસ પૂરો કરું છું. જી જીપીએસમાં બતાવે છે મને લગભગ ચાર કલાક પહોંચતા, પણ let's see કેટલા થાય છે પહોંચતા બોસ્ટન. તો મારી ઈચ્છા એવી હતી કે ગઈકાલે રાત્રે જ તમને ઘરે પહોંચીને હું તમને જણાવી દઉં કે મને કેટલી વાર લાગી ન્યૂ જર્સીથી બોસ્ટન પહોંચવા માટે, પણ હું એટલો થાકી ગયો હતો ડ્રાઇવિંગ કરીને, કારણ કે ઘણું બધું ડ્રાઇવિંગ થઈ ગયું ગઈકાલે. એપ્રોક્સિમેટલી મને લગભગ ચારેક કલાક જેવા લાગ્યા. હું સાડા ત્રણ કલાકમાં પહોંચી જતો બોસ્ટન, પણ ચાર કલાક લાગવાનું કારણ એ હતું, આખા રસ્તામાં સતત કન્સ્ટ્રક્શન ચાલુ હતું, નાઇટમાં તેઓ કામ કરતા હોય છે, અને પ્લસ એક મેજર એક્સિડન્ટ મને વચ્ચે નડી ગયું હતું અને એક જગ્યાએ હું ખાલી ઊભો રહ્યો હતો રાત્રે, અને પછી ઘરે પહોંચીને હું એકદમ ક્રેશ આઉટ થઈ ગયો હતો. એટલે મેં કીધું કે હવે સવારે ઉઠીને જ તમને અપડેટ આપી દઈશ. I hope કે તમને આ વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક ચોક્કસ કરજો મિત્રો. Thank you so much for your love and support to Jagya Tyarthi Bhagya. મળીશું પાછા આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી તમે લોકો કરો જલસા.